ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું અને એણે બખેડો કર્યો, પછી સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો અને ફોનો કર્યા અને વાદ વિવાદ ને બધું એટલું બધું બખેડો ચાલુ કર્યો કે kuvarjibhai bavaliya હાથ ઊંચા કરી લેશે તો શું થશે? સમાજ બરબાદ થઈ જશે, સમાજની પ્રગતિ ઊભી રહી જશે. તો કુંવરજીભાઈનું વિંછિયાની બજારની અંદર હાથી ઉપર હામૈયું કરવું જોઈએ અને એ હામૈયામાં હાથીનો ખર્ચો Gopal Italia તરફથી.
રાજકોટ જિલ્લાના vinchhiya પંથકમાં તાજેતરમાં કોળી સમાજના લોકો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું હતું અને એ દરમિયાન જે કોળી સમાજના લોકો સામે પોલીસે ફરિયાદ કરી હતી, એમની સામેથી આ ફરિયાદ પાછી ખેંચવામાં આવે અને એને લઈને ન્યાયની માંગણી સાથે આજે Vinchhiyaમાં કોળી ઠાકોર સમાજનું સંમેલન થવા જઈ રહ્યું છે. આ સંમેલનને લઈને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaનું એક મોટું બયાન સામે આવ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે આજે Vinchhiyaમાં મળી રહેલા કોળી સમાજના સંમેલનની, તો એને લઈને Gopal Italiaનું જે બયાન સામે આવ્યું છે એના કારણે રાજકીય ગરમાવો આવે તો નવાઈ નહીં, કારણ કે Gopal Italiaએ ભારતીય જનતા પાર્ટીની સાથે મંત્રી કુંવરજી બાવળિયાને પણ નિશાન બનાવ્યા છે. સૌથી પહેલા તો સાંભળી લઈએ કે Gopal Italiaએ શું કહ્યું.
Vinchhiyaમાં ઘનશ્યામભાઈ રાજપરાની નિર્મમ હત્યા થઈ અને ત્યાર પછીનો જે ઘટનાક્રમ બન્યો એ આપણે બધા જાણીએ છીએ કે નિર્દોષ યુવાનો ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી, એમને જેલમાં રાખવામાં આવ્યા અને અનેક અત્યાચારો, બહેનો દીકરીઓને પણ માર મારવામાં આવ્યો. ઘણી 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 બધી ઘટનાઓ એ સમયે બનેલી. પછી અલગ અલગ નેતાઓ, આગેવાનો આવ્યા, ન્યાયની માંગણી થઈ અને એમ કરતા કરતા આજે vinchhiya પંથકમાં કોળી સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. મુખ્ય મુદ્દો બહુ વ્યાજબી છે કે ભાઈ જે અત્યાચાર કરવામાં આવ્યો છે, જે ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાને ન્યાય આપવામાં આવે. આમાં કંઈ ખોટું તો છે નહીં. આ સંમેલનમાં હાજર રહીને સમાજને માર્ગદર્શન પૂરું પાડવા માટે કે જે કંઈ પણ એ ઘટનાક્રમ અંગે મારી સમજણ હોય એ પ્રમાણેની વાત રજૂ કરવા માટે આયોજકો તરફથી મને આમંત્રણ આપવામાં આવેલું. ઘણા દિવસો અગાઉ આમંત્રણ આપેલું અને બે ચાર વખત અલગ અલગ સમયે ફોન કરીને પાછો આગ્રહ કર્યો હતો. આ સાથે અમારા આગેવાન શ્રી રાજુભાઈ કરપડાને પણ આમંત્રણ આપવામાં આવેલું. અનેક આગેવાનોને આમંત્રણ હતું કે ભાઈ ન્યાયની લડાઈ છે, આ હક માગવાની લડાઈ છે, જે અત્યાચાર થયો છે એની સામેની લડાઈ છે, તો તમે બધા આવો, બધા ભેગા મળી અને આપણે ન્યાય માટે લડીએ. પરંતુ ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું અને એણે બખેડો કર્યો, પછી સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો અને ફોનો કર્યા અને વાદ વિવાદ ને બધું એટલું બધું બખેડો ચાલુ કર્યો. પછી મેં અને અમારા આગેવાન રાજુભાઈ કરપડા બંનેએ ચર્ચા કરી, વિચારણા કરી અને નક્કી કર્યું કે આપણે જઈએ અને ભાજપવાળાને મુદ્દો આડા પાટે ચડાવવાની તક મળી જાય એવું નથી થવા દેવું. કેમ કે આ આખો જે મુદ્દો છે, આ આખી જે ન્યાયની માંગણી છે એ સ્થાનિક ભાજપના નેતા અને ભાજપની સરકારની પાસે છે. કેમ કે અત્યાચાર એમની સરકારે એમના માણસોએ કર્યો છે, પણ એમને હવે છટકવું છે, આડા પાટે ચડાવી દેવી છે વાત કે જો પેલા બીજા સમાજના માણસો આવ્યા અને પેલી પાર્ટીવાળા માણસો આવ્યા અને આ આમ બોલો ને પેલો તેમ બોલો ને, એટલે આ ન્યાયની વાત આડા પાટે ચડાવવાની કોઈને તક ન મળી જાય, કોઈ વિઘ્ન સંતોષી કે કોઈ સમાજનું ભલું ન ઈચ્છનારા વ્યક્તિને આ વાતનું વતેસર કરવાની તક ન મળે એટલા માટે થઈ પછી મેં રાજુભાઈએ નક્કી કર્યું કે ભાઈ આપણે વિડીયો સંદેશના માધ્યમથી સમાજને વિનંતી કરીશું કે જ્યાં અમારું કામ પડે, જ્યારે કામ પડે, જેવું કામ પડે અમને યાદ કરજો. અમારી જે યથાશક્તિ હશે, રાજકીય રીતે કે સામાજિક રીતે જે યથાશક્તિ હશે એ શક્તિથી અમે હંમેશા ઉપયોગી બનવાનું કામ કરીશું. કારણ કે ચૂંટણી હોય કે ન હોય, સ્ટેજ ઉપર આપણી હાજરી હોય કે ન હોય, આપણને આમંત્રણ હોય કે ન હોય, આપણને કોઈ કહે કે ન કહે, પણ જાહેર જીવનના વ્યક્તિ તરીકે સમાજને પડતી તકલીફો અને પીડાઓમાં આપણે આપણી યથાશક્તિ સાથ સહયોગ આપવો એ આપણી ફરજ છે એમ માની અમે કામ કરીએ છીએ. અને બીજી મહત્વની વાત કે આ સંમેલન ન્યાયની માંગણી માટેનું છે. અને ન્યાય શું છે? ન્યાય એ છે કે vinchhiya પોલીસે જે ખોટી એફઆઈઆર કરી અને 80-85 જેટલા યુવાનોને ખોટી રીતે જેલમાં પૂર્યા, એમને હવે કોર્ટના ધક્કા ખાતા કર્યા છે, એ એફઆઈઆર પાછી ખેંચવામાં આવે એ પહેલો મુદ્દો છે. અને ઘનશ્યામભાઈના પરિવારને ન્યાય આપવામાં આવે એ બીજો મુદ્દો છે. દોસ્તો, આ ન્યાયની માંગણીમાં પણ રાજકારણ વચ્ચે જે લોકો લાવે છે એને મારે બે વાત કહેવી છે કે વચ્ચે મેં kuvarjibhai bavaliya કોઈ કોળી સમાજના આગેવાન સાથે ટેલિફોન પર વાત કરતા હોય એવો વિડીયો સાંભળ્યો, ઓડિયો સાંભળ્યો હતો. અને ઓડિયોમાં એવું કહે છે કે ભાઈ હવે હું હાથ ઊંચા કરી લઈશ, પછી હાથ ઊંચા કરી લઈશ, એવું વારંવાર એક વાક્ય બોલે છે કે તમે લોકો આમ નહીં કરો તો હું હાથ ઊંચા કરી લઈશ. મારે બધાને પ્રશ્ન પૂછવો છે કે kuvarjibhai bavaliya હાથ ઊંચા કરી લેશે તો શું થશે? સમાજ બરબાદ થઈ જશે? સમાજની પ્રગતિ ઊભી રહી જશે? સમાજના જે આગળ વધવાના જે કાર્યક્રમો છે એ ઊભા રહી જશે? સમાજની ઉપર હું જુલમ વધી જશે? આજે છે એના કરતા 4 ગણો થઈ જશે? કુંવરજીભાઈ હાથ ઊંચા કરી લેશે તો સમાજનું કયું કામ ઊભું રહી જશે?
પ્રશ્ન એ છે કે સમાજ હાથ ઊંચા કરી લેશે તો કુંવરજીભાઈનું શું થશે? કુંવરજીભાઈ અને એમના સમર્થકોએ આ વિચારવાની જરૂર છે કે લોકોને ડરાવો, ધમકાવો, દાબદબાણ કરો, યુક્તિ પ્રયુક્તિ કરી આયોજકોની ઉપર પ્રેશર લાવવાના ધંધા કરવાના બદલે એમ વિચારો કે કુંવરજીભાઈ હાથ ઊંચા કરી લેશે તો સમાજ કઈ બરબાદ નહીં થઈ જાય, પણ સમાજ હાથ ઊંચા કરી લેશે તો કુંવરજીભાઈ ક્યાં જશે ને, એ મોટો પ્રશ્ન છે. અને મોટા પ્રશ્નનો જવાબ એ છે કે સમાજ આજે ન્યાયની માંગણી માટે ભેગો થાય છે, વાતનું વતેસર ન થાય, વાત આડા પાટે ન ચડે, એટલે મારી જેવા જે કાંઈ લોકો આમંત્રિત છે એ સમજીને સામે હાલીને નથી આવતા. પણ કુંવરજીભાઈને હું વિનંતી કરું છું કે ન્યાય અપાવો, તમારી સરકાર છે, સમાજ પણ એક જ છે. જો કુંવરજીભાઈ આ ન્યાયની માંગણીમાં ન્યાય અપાવે, કેસ પાછો ખેંચાઈ જાય અને કાગળિયા કમ્પ્લેટ કોર્ટ કચેરી બધેથી કોર્ટ ખેંચાઈ જાય, તો કુંવરજીભાઈનું વિંછિયાની બજારની અંદર હાથી ઉપર હામૈયું કરવું જોઈએ અને એ હામૈયામાં હાથીનો ખર્ચો Gopal Italia તરફથી. કેમ કે ન્યાય મળે એ મહત્વનું છે. કુંવરજીભાઈ અપાવશે કે રમેશભાઈ અપાવશે કે ચંદુભાઈ અપાવશે કે મગનભાઈ કે છગનભાઈનું મહત્વ નથી, મહત્વ સમાજનું છે.
તો આ રીતે Gopal Italiaએ ભાજપને આડે હાથે લેવાની સાથે સાથે મંત્રી કુંવરજી બાવળિયા સામે પણ અગાઉ જે ઓડિયો વાયરલ થયો હતો એને ટાંકીને જબરદસ્ત કટાક્ષ કર્યો છે. કોળી સમાજ હાથ ઊંચા કરી લેશે તો કુંવરજીભાઈનું શું થશે તેવો સવાલ તેમણે કર્યો છે. કોળી સમાજને જો ન્યાય અપાવે તો કુંવરજીભાઈને Gopal Italia હાથી માથે બેસાડવા પણ તૈયાર છે, હાથીનો ખર્ચો ભોગવવા પોતે તૈયાર છે એવું કહ્યું છે. હવે આજે કોળી સમાજનું જે સંમેલન છે Vinchhiyaમાં, એના વિશે અને એને લઈને Gopal Italiaએ જે વાત કરી છે એના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણે મળતા રહીશું Vibes of India પર.